પણ મારા બગીચાની અંદર લગભગ જાતની સારી બ્રાન્ડની બધી તમને કેરી બતાવતો જાઉં. આ જમ્બો જોઈ લો, બનેલો ફર આ 508 ગ્રામ.
હાથી વળેલી.
આમાં પોપિયા કેરી છે, તોતા કેરી છે, દૂધ પેડો છે, હાડીઓ છે, બધી જાતના છે.
ઓહો,
એટલે સાહેબ તમને પણ નામ યાદ નથી, હું પણ ઘણા નામ ભૂલી જાઉં છું.
આ હું અડધા જેવા કરી એમ ને.
હા, તમને કહું નામ કે તમને છેલ્લામાં છેલ્લી કેરી ખાવાની હોય તો અહાડિયાની આમાં 9 કેરી. તમે આ જો, આ વસ્તુ તમને જોવા જ નહીં મળે ક્યાંય.
હા.
વકલ નંબર 1 2 3 4 5 તમે તમારી રીતના આપતા જો, કેટલા વકલ તમને બતાવવું છે જોતા રહેજો. આ અમારા ત્રણેય સાથી મિત્રો છે, આ બગીચાની મોજ લેવા એ પણ આવ્યા છે મારી સાથે. વિનંતી કરવા માંગુ છું કે આ કેરીઓના નામ જેમને એમને આવતા હોય ને કોમેન્ટમાં જણાવજો કે અમે આ કેરી ખાધી છે અથવા જોયેલી છે. અને કલર જોઈ લો. હવે તમને આ ટેસ્ટ કરાવીશ વખતજીભાઈ, માર્કેટમાં મળ્યા છાલ હોતી ખાવ તો એવી જ મીઠી લાગશે.
હમ હમ તો કેમ છો ગુજરાતના મિત્રો? હું છું વખત દરબાર અને સ્વાગત છે આપ બધાનું મારા યુટ્યુબ વ્લોગની અંદર. અને વ્લોગની શરૂઆત થઈ ગઈ છે. ઉનાળો ખતમ થવા આવી રહ્યો છે, વરસાદી વાતાવરણ થઈ રહ્યું છે, વાદળાઓ બંધાઈ રહ્યા છે અને એમ કહેવાય ને કે કેરીની ફૂલ સિઝન આવી ગઈ છે. અને એમાંય અમે પાછા ગીરમાં રહીએ ને અમારા ગીરની અંદર તો કેસર કેરી પ્રખ્યાત છે. તો આજે અમારા ખાસ એવા મિત્ર છે ભરતભાઈ ભલગરિયા, એમના બગીચે જવાનું છે અને બગીચાની મુલાકાત લેવાની છે અને તેઓ કેરીઓ વેચે પણ છે. તો શું ભાવ છે અને કોઈને કેરીઓ લેવી હોય તો આપણે એના નંબર પણ આપશું અને તમે બોક્સ પણ મંગાવી શકો છો. પ્યોર આંબામાંથી ઉતરેલી અને ગીરની કેસર કેરી એકદમ ખાઓ એટલે તમને આમ મીઠાશ મીઠાશ થઈ જાય. ઘણા મિત્રોને થતું હશે કે બાપુ આંબા તો તમારે હતા તો કેમ તમે બતાડતા નથી? તો ભાઈ અમારે 3 આંબા મારા ફરિયાની અંદર હતા. તો આ વખતે કેરીની સિઝનમાં જ્યારે ખાખડી આવતી ને ત્યારે જ બધી ખરી ગઈ મોસ્ટ ઓફ. અત્યારે તમે જો આંબો આખો ખાલી છે, અમારે ખુદને ખાવા માટે પણ બહારથી લેવી પડશે. જોઈ લ્યો આંબો, આમાં એક બે ઠેકાણે જ તમને કેરીઓ દેખાશે, બાકી બહુ ઓછી છે કેરીઓ. ચાલો મળીએ સીધા માળિયા જઈને.
वो कनेक्टिंग पाइप 4 महीने से पड़ा है।
હાલો બડી દીકરા આડી આવે જલ્દી. હાલો હાલો દેખ દેખ ડફી, હજી હજી આવે. દેખ ડફી, હાલો અહીંયા આ બાજુ એક. હાલો
3 રાખ્યા?
શું કરો તમે? Hello hello hello.
આ નંગ જ ખાલી આમાં કેટલા આવ્યા ખબર? 100 નંગ આવ્યા. મેં બધા કાટ તો એક એક કાઢ્યું હતું.
જમ્બો તો 4 કેરી જ હતી.
સ્પેશિયલ આઈજી નો. હા, હે
જમ્બો તો ચાર કેરી જ હતી જમ્બો.
સ્પેશિયલ આઈજી નો બોક્સ.
હા, આ હતી કઈ ગઈ? ઓહો, બધા લેવું લઈ લે. ઉભા રહે, ઉભા રહે, કેરી નહીં લઈ લે તું.
ને મેં લીધો હતો.
ભરત કાકા આવું.
હા, તો મારે તો તમે આનું વજન કરીને બતાવું તને. કાંટો ચાલુ કર.
ખરે
અરે સાઈડમાં જઈ.
એમાં મોટા મોટા.
બસ આ તો બધા સાચું ને ખબર તમે એટલે પણ એ ઘેર જ લઈ જવાના હતા, તમને નતું કીધું?
એમાં આ જમ્બો છે, આ ત્રણે જમ્બો છે, આ દેશી છે, કેસર છે વળી સોરી.
હા, હું કહું આ ઘેર તમારે લેતા જજો, તો એ વધ્યા હતા ને.
તો મિત્રો આપણે આંબેચા ગામની અંદર વાડીઓમાં કે આ ગામ,
આ ગામની બાજુમાં જ આવેલી છે વાડી.
તો આંબેચા ગામની બાજુમાં આવેલું જે આંબાનો બગીચો છે ભરતભાઈનો, ત્યાં આપણે પહોંચી ગયા છે. મુલાકાત કરીએ અને પછી આખા આ બગીચાની મુલાકાત કરીએ અને બતાવીએ કઈ રીતની આ કેસર કેરીનો બગીચો છે. સ્વાગત છે ભરતભાઈ તમારું અમારા બ્લોગની અંદર.
ખૂબ આભાર, તમારું પણ સ્વાગત છે અમારા બગીચાની અંદર. પધારો મોટા ભાઈ.
અને કેરીની સિઝન હાલે છે અને લોકોને કેસર કેરી વિશે સિટીમાં તો મળતી હોય પણ એને પ્યોર એમ થાય કે ભાઈ ગીરના આંબાની જ અમારે જોઈએ, એટલા માટે એ કહે કે તમે કાં તો તમે ગીરમાં રહ્યો છો તો કોઈ આંબાનું બતાડો.
જી, આપ જોઈ શકો છો આ કેસર કેરીનો આંબો છે આખો. આ વખતે અતિશય લૂ પડવાને કારણે ક્યાંક ને ક્યાંક ફળમાં નાના મોટું ફળ બની શકે ને આ વખતે લગભગ જે આવરણ આવવું જોઈએ એ 100%ને બદલે આ વખતે આવરણ 20થી 25% જ થયું. કારણ કે જ્યારે આ આંબાને કેરી બંધાવવાની સિઝન કે આપણે કે મોર આવે એ દરમિયાન આની અંદર કોર આવી ગયો. કોર આવી જાય એટલે આંબો છે એ મોર મૂકી દે, જેના કારણે થોડી ઘણી આવક થઈ હતી એ ખરી ગઈ.
100% કરી ગઈ. હા,
પણ છતાં પણ મારા બગીચાની અંદર મેન મને ફાયદો મળે છે કે આ બગીચાની અંદર સફેદ પથ્થર છે. આ માટી તમે જોવો છો, આ માટી અમે નાખેલી છે. બાકી આની અંદર નીચે તળિયા ત્રિકમ મારો એટલે સફેદ પથ્થર જ આવે. અને સફેદ પથ્થરની કેરી કહેવામાં આવે છે, એના જેટલી મીઠી દુનિયામાં ક્યાંય કેરી હોતી નથી.
નથી.
કારણ કે આને કુદરતી જે કેલ્શિયમ જોતું હોય, ઝીંક જોતું હોય, બોરોન જોતું હોય, લોહ તત્વ જોતું હોય, એ કુદરતી રીતના એને પથ્થરમાંથી મળી જાય છે. હું તમને આગળ કેરી પણ બતાવીશ કે આ ઓરિજિનલ કેસર કોને કહેવાય. તમે ઉપરથી જુઓ તો તમને કલર હજી લીલા જેવો દેખાતો હોય, અંદરથી તમે એને કટિંગ કરો એટલે એકદમ જે એની સુગંધ આવે અને એનો કલર તમે જુઓ કેસરી કલર, એ ઓરિજિનલ કેસર કહેવાય. માર્કેટના અંદર મળતી તમને પીળી કેરી દેખો તમે, શરૂઆતમાં જે કાર્બેટર મૂકીને પકવી નાખે એ કેરી તમે જોવશો, તમને દેખીતી બહુ ગમશે, પણ ઉપરથી પીળી, મોરો તો અંદરથી સફેદ અને સ્વાદ હોતો નથી.
હા, નથી.
ઓરિજિનલ કેરી ખાવાની સિઝન આપણી દેશી ભાષામાં કહીએ કે રોણ ઝમકે, રોણ ઝમકે, બરાબર.
હા, રોહિણ જમક્યા.
એ પછી જ એની મજા છે. કોઈ કેરી નાની તમને સામાન્ય બતાવી દો. આ કેરી મારી નાની કેરી રહી ગયેલી છે.
આ કેરી મારી નાની રહી ગયેલી છે, સાવ નાની છે પણ આ કેરીને તમે પકવો ને તો આ કેરી પણ પાકી જાય,
રોહિણી ઝપકી ગઈ એટલે.
રોવાણી ઝપકી ગઈ. અને કેરીની મજા અત્યારે જ હોય છે, કારણ કે હું મારે ખુદ પોતે બગીચો રાખું છું એટલા માટે હું આ જોખમ લઈ અને અત્યાર સુધી હું રાખી શકું.
હા, એ હોટલ પકવા દીધી કેરીઓને. હા,
બીજાને જે પૈસા કમાવા છે ઉધડા રાખે છે એ લોકોને ફરજિયાતપણે કાચી કેરી કાઢી નાખવી પડતી હોય છે, કાર્બેટેથી પકડે.
અને એ પછી કાર્બેટર ઉપર પકવે.
બીજા નંબરની અંદર અટાણે ક્યાંક ને ક્યાંક અત્યારે કલટાનું પ્રમાણ બહુ વધી ગયું છે.
100%.
કલટા નાખી દે વેલો પાક લેવા માટે, ભાવ લેવા માટે. મારે આ બગીચા લગભગ 35 વર્ષનો બગીચો થયો છે. મારે આ બગીચાએ ક્યારેય કલટા નથી જોયો.
કેટલા વીઘાનો છે આ બગીચો?
મારે 20 વીઘાનો બગીચો છે અને જૂનવાણી બગીચો છે. અત્યારે બધા ઘણી પદ્ધતિથી વાવે છે, 10 બાય 10, 12 બાય 12.
હા,
મારે આ આંબા હજી શરૂઆતમાં પહેલાં મારા પપ્પાએ બધા આંબા વાવેલા છે, એ 35 બાય 35 છે.
વાહ,
અને એ પછીના જે બધા આંબા છે એ 25 બાય 25 અથવા 30 બાય 30 છે. આ જૂના આંબાઓ છે.
જૂના આંબા.
અત્યારે મારે આમાં 400 જેવા મારા આંબા છે 20 વીઘાની અંદર. એટલે એટલા આંબા તો અત્યારે 1.5 વીઘામાં માણસો વાવી દે છે.
સાચી વાત છે.
1.5 વીઘાની અંદર ઘણી ખેતી જ વાવે છે.
હા,
પણ એને ઓરિજિનલ જે તત્વોની જરૂરિયાત પડે છે, ઓરિજિનલ જે એને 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 ખોરાકની જરૂરિયાત પડે છે, એ ખરેખર ઓછામાં ઓછા 20 બાય 20 અથવા 25 બાય 25નો આંબો હોય તો જ એને મળી શકે છે. અને આ જો ઓરિજિનલ ખેતીની પદ્ધતિ છે આંબાની. પણ ક્યાંક અત્યારે કે જમીન લઈ અને આંબા વાવેતરનું પ્રમાણ વધી ગયું, તાત્કાલિક કહેવાય છે ને અત્યારે માણસો સહન નથી થતું, તાત્કાલિક પૈસાવાળું થઈ જવાનું કે વધારે આંબા વાવીએ એટલે વધારે કેરી ઉતરે, એ વસ્તુ શક્ય નથી. જૂના આંબા છે, આ આંબો છે, આ તમે ખાલી આમ ફેરવી જો, હા એક જ બાજુની ડાયરેક્ટ તમને દેખાય.
100%.
અત્યારે તમે જે એટલું નજીકથી જોવો છો ને, આ તો લગભગ ઘણી આંબા હોય ને એમાં 10, 15, 20 આંબામાંથી પણ એટલો માલ ન નીકળે.
100%. આ વખતે તો આમે.
આ આમાંથી એક ખાંડી કેરી કે 20 મણ કેરી થઈ જાય ને તોય તમને ખબર ન પડે, કારણ કે અંદર એટલી કેરી હોય છે આમાં.
હા,
ઓલા આંબામાં હોય એટલી બધી બહાર જ દેખાતી હોય, એમાં જેટલી બહાર દેખાય એના કે 10 ગણી આની અંદર કેરી હોય છે. હવે બીજા આંબા, દરેક જાતના આંબા છે આપણે આની એની અંદર. આપણે બધા આંબા બતાવવાની કોશિશ કરીશ. આપણે ભાગશાળી છીએ કે આવડીમાં કેરી છે.
100%.
અહીંયા ઘણા આંબા.
આ કેરી થોડીક અલગ પ્રકારની છે, આના વિશે જરી કયો છે.
મારા બગીચાની અંદર આપણે એક વસ્તુ માનીએ છીએ, કેસર કેરીની જ બધી વાત કરતા, પણ મારા બગીચાની અંદર લગભગ જાતની સારી બ્રાન્ડની બધી તમને કેરી બતાવતો જાઉં. આપણે કોઈને ખ્યાલ નથી એટલે બધા એક જ વસ્તુ કહે છે કે દેશી કેરી.
દેશી કેરી.
દેશી એક ઓરિજિનલ દેશી એ કે જે લુરખામાં થાય ને નાની સાઈઝમાં થાય.
હા
દેશી ભાષામાં કોઈ ખબર છે, આપણે નાના નાના હતા ને ઘોરીને ખાતા, એવડી જ કેરી હોય, મીઠા સારી હોય, એ દેશી કેરી.
હા, ગોરીને એ દેશી સીરું ન થાય એને.
હા બરાબર. આ તોતા, હા આમાં પોપિયા કેરી છે, તોતા કેરી છે, દૂધ પેડો છે, હાડીઓ છે, બધી જાતના છે.
ઓહો,
એટલે સાહેબ તમને પણ નામ યાદ નથી, હું પણ ઘણા નામ ભૂલી જાઉં છું.
આ હું અડધા નામ તો પહેલી વાર સાંભળ્યું.
તમે ખાલી આ બધી કેરીનું નામ તમે જોવો, બતાવો મિત્રોને કેટલા પ્રકારની કેરી હોય છે એમ.
આખી ઓલી કેરી કરતા સાઈઝમાં ને અલગ પ્રકાર, આકાર જ અલગ, ગોળ ગોળ મોટો.
આખી આખી કહેવાય ને ગોળ મટોળ છે આખી. આ બીજી કેરી તમને બતાવો, આવો આ બાજુ.
દેશી ભાષામાં અમે કહીએ પોપિયા કેરી.
આ અલગ પ્રકારની જ છે.
હા, દેશી ભાષામાં કહીએ તો આને કહીએ પોપિયા કેરી.
ત્યાં જેવા આકારની એમ ને.
હા, તમને કહું નામ કે તમને પણ યાદ નહીં રહે ને એટલી જાતની તમને કેરીની વકલ બતાવો. આવો,
આ કેરી તો આખી અલગ પ્રકારની. અને
હું તમારા દર્શક મિત્રોને વિનંતી કરવા માંગુ છું કે આ કેરીઓના નામ જેમને એમને આવતા હોય ને કોમેન્ટમાં જણાવજો કે અમે આ કેરી ખાધી છે અથવા જોયેલી છે.
હા, કોઈ મિત્રોને ખબર હોય કેરી વિશે જાણકારી હોય તો કહેજો.
હા હા ભાઈ,
આ મેં પહેલી વાર જોયું, આખી અલગ પ્રકારની. આની સાઈઝ તો જો,
એટલે તમને કહું ને વેરાયટી. આપણે તો અહીં દેશી ભાષામાં શું કે આવી તો કદી કે હું દેશી, પણ એમને ખ્યાલ જ નથી કે આ વસ્તુ ક્યાંની છે, કઈ જગ્યાએ હોવાય છે, ક્યાંથી આવે છે, આની મીઠાશ શું હોય છે.
દેશી,
અને આ અલગ અલગ પ્રકારની કેરીના જે ચાહકો હોય છે આ ગોતતા ગોતતા પણ આવે છે.
આખી અલગ પ્રકારની જ બ્રાન્ડ છે. 100%.
કારણ કે આ માર્કેટમાં ઘણી વસ્તુ તમને બતાવો ને, માર્કેટમાં તમને ક્યાં અવેલેબલ છે જ નહીં. એ આપણી પાસે એક એક બે બે આંબા નાખેલા છે ને એમાંથી જોવા મળશે તમને. હજી આ જો, આ બતાવો મિત્રો, જોઈ લેજો કેરીની સાઈઝ જોજો.
સાઈઝ આખી અલગ, આકાર અલગ છે.
700 ગ્રામ ઉપરનું ફળ છે.
ભાઈ ભાઈ,
એક એક ફળ 700-700 ગ્રામનું છે. એટલે કહું છું મિત્રોને વિનંતી, આમાં તમે જેટલા જે કેરી જોયેલી હોય ને એમને નામ જણાવજો કે અમે આ કેરી ખાધેલી છે, એનો તમને રિસ્પોન્સ કેવો મળ્યો, કેવી તમને પસંદ આવી અને આનું નામ કયું છે. આ પાછી કેસર જ છે આપણે આખી બતાવો નીચે આમાં એ બધે અંદર વહી જાઓ, એક તોડીને બતાવું તમને આ કેસર, આ ઓરિજિનલ કેસર.
હા. હમ
મિત્રો બીજું એક તમને કહું છું મોટા ભાઈ, આપણે ઘણી વખત નક્કી કરતા હોય કે કેરી આપણે લેવી છે, આ કેરી પાકશે કે નહીં પાકે, કારણ કે આમાં સિમ્બોલ તો મારેલો નથી.
હમ હા.
એની નિશાની હું પહેલા નંબરની નિશાની આ ડીટ જોઈ લો. કેરી પાકવા આવે એટલે આ ડીટ છે ને, ડીટ અંદર વહી જાય.
હમ
આ ડીટ બહાર હોય છે પહેલાં, આ ડીટ છે ને અંદર એ બહાર હોય છે.
હમ
કેરી પાકવાની થાય એટલે ડીટ અંદર વહી જાય. કોઈ પણ કેરીની ડીટ બેસી ગઈ, કેરીને પાકવું પડે, પાકવું પડે, પાકવું પડે. બીજા નંબરની અંદર તમે દાણા જોઈ શકો છો આમાં. આ ભભૂત, આ પહેલાં ભભૂતિ, આ આમ કરું તો આ ભભૂતિ સાફ થઈ જાઓ.
હમ હમ
આ ભભૂતિ, ભભૂતિની અંદર રહેલો દાણો, દાણો બંધ થઈ ગયો અને ડીટ બેસી ગઈ. એટલે કોઈ પણ કેરી તમારે કોઈ પણ જાતના ઓલા વગર કે કોઈ પણ વસ્તુ મૂક્યા વગર તમે આને મૂકી દો, બરાબર છે.
હમ
એટલે આ કેરીને પાકવું પડે, પાકવું પડે, પાકવું પડે.
વાહ.
આ ભભૂતિ નિશાની મેં તમને આપી, આ ભભૂતિ કહેવાય, આ ભભૂતિ છે.
હા હા,
આ મેં સાફ કરીને બતાવી આપને.
Okay, ready.
હરણ.
અને આ પકવવાની કઈ રીતના ને?
આને પકવવા માટે કાંઈ નહીં, આપણે બારદાન હોય છે ને, બારદાન કોથળા, ગુણિયા, બરાબર, એને નીચે પાથરી એની ઉપર કેરી રાખી દેવાની અને કેરીની માથે ગુણિયા પાસે રાખી દેવાના.
ગુણી, હા, કોતા ગુણિયા.
કોઈ પણ વસ્તુ આમાં બીજી ભેળવવાની થતી જ હોય જ નહીં, કોઈ વસ્તુ કરવાની જરૂરિયાત નથી. આ 4થી 5 દિવસની અંદર કેરી ફર્સ્ટ ક્લાસ તમારી પાકી જશે. કાર્બેટરની કેરી ક્યારેય જીવનમાં ખાવી નહીં.
હા, એ તો આમ નુકસાન કરે.
અને આ ડીપ બેહેલી કેરી મેં તમને કીધું, પાકેલી કેરી લેશો એટલે તમારે ક્યારેય કોઈ વસ્તુ મૂકવાની જરૂરિયાત પણ રહેશે નહીં.
એટલે જે લોકો ખાલી ખબર ન હોય ને બોક્સમાં કેરીઓ આવતી હોય એને ખ્યાલ આવે ને.
શરૂઆતના સમયમાં મોટાભાઈ જે કેરીઓ આવે છે, તમને ખ્યાલ હોય તો અત્યારે એક કેમિકલ આવે છે.
હા,
ટૂંકમાં આપણે કેળા હોય ને, કે રાતે બોરીને મૂકી દે, સવાર થાય તો પીળા થઈ જાય આખા લીલા.
પીળા પીળા છે.
એમ આની અંદર પણ કેમિકલ આવે છે. આ લોકો આ રીતના રાખી આમ સ્પ્રે મારી દે, આ સવાર સીધું માર્કેટમાં સીધી પીળી.
હા, સીધું પીળી થઈ જાય.
બીજા નંબરની અંદર શું થાય છે કે કેરી પાકે એટલે કેરીનું નોર્મલ વજન ઘટે. કેરી પાકે એટલે કેરીનું નોર્મલ વજન ઘટે. ઓલી પાકેલ નથી, ફક્ત કલર બદલાવેલો છે, એનો સ્વાદ પણ બદલો નથી, એ ખાતી જ રહેવાની છે, અંદરથી સફેદ જ નીકળવાની છે.
હા
ઉપરથી તમને જોવે તમને એમ લાગે કે નહીં ફૂલ પાકી ગયેલી કેરી છે ને આપણે ખાવી છે, બરાબર છે.
હા,
એનો વજન પણ પૂરું હોય છે. પૈસા કમાવા માટે સ્પ્રે મારીને માર્કેટમાં મૂકતા હોય છે.
તો શરીર માટે તો બહુ નુકસાનકારક.
ઓરિજિનલ કેરી છે ને કેસર કેરી, એ અતિશય પીળી ક્યારેય થતી નથી. પાકે ને તો તમારે થોડોક ભાગ લીલો ને થોડોક ભાગ, હા એ જ ઓરિજિનલ.
હા, લીલો ને સોડા.
હું તમને ક્યાંક રસ્તામાં ક્યાંક ખાખ આવશે તમને એ પણ બતાવીશ. એ કેરીનો કલર તો લીલો જ હોય, અંદરથી કેરી પાકેલી હોય. એમ કેળા છે, કેળાની અંદર તમને કોઈ પીળા કેળાનો મોહ નહીં રાખવાનો. જેમાં ચૂમકી પડેલી હોય, જેમાં કાળો ડાઘ હોય, કેળું લેવા જાય તેમાં કાળો કોઈક ડાઘ હોય ને એ ઓરિજિનલ પાકેલું કેળું છે, એટલે એ કેળું ખાવાનું.
દાગ હોય. બાકી ઓલો
એકદમ નકરું એમને ચમકતું હોય ને પીળું હોય એ કેળું નહીં ખાવાનું. એ જ વસ્તુ કે કેરીમાં લાગુ પડે છે.
ઉજળું એટલું હોનું નહીં.
હા હા, પીળું એટલું હોનું નહીં.
100%.
આ જોઈ લેજો. વકલ નંબર 1 2 3 4 5 તમે તમારી રીતના આપતા જજો. કેટલા વખત તમને બતાવું છે જોતા જજો. આખા બગીચામાં ફરીએ તમારો વિડીયો બહુ લાંબો થઈ જાય, પણ મેન મેન વસ્તુ તમને બતાવું છું, એ વસ્તુ તમે જોઈ લેજો કે કેટલી કેરી જોઈ, કઈ કઈ જોઈ.
જબર પડશે.
આ મારા ત્રણેય સાથી મિત્રો છે, આ બગીચાની મોજ લેવા એ પણ આવ્યા છે મારી સાથે.
ત્રણે ત્રણ ડાઘા.
ચાલો બધા.
સમજો, સામું જો.
એ રોટવીલર છે, એ રોટવીલર છે.
જય માતાજી.
આપણે આવ્યા હતા આંબાનું વિડીયો ઉતારવા માટે અને તમે કાલ મેસેજ મૂક્યા હતા કે ભાઈ આપણે બોક્સ દીઠ કેરીઓ વેચવાની, પણ અત્યારે લગભગ તમારે શું થયું?
સોદો થઈ ગયો છે મારે. અરે બગીચાની કેરી ઉતારવાની ચાલુ થઈ ગઈ. મારા મિત્ર ભાવેશભાઈ છે, મારા બોક્સ પણ આવી ગયા, મારે કેરી ઉતારવાની પણ ચાલુ થઈ ગઈ, સવારે મોકલવાની પણ હતી.
હા,
પણ અત્યારે જે પરિસ્થિતિમાં છે એમને ભાવેશભાઈને મારા બગીચાનો સોદો કરી નાખ્યો, ઉધળો એ ઉધળો લઈ દેવાનો.
ઉધડું દઈ દીધું ને,
હવે જે કંઈ બગીચાનું હોય એ બધું એ જાને એ રાખશે, બધું ભાવેશભાઈને કરવાનું.
હવે ભાવ ને એ બધું એ મેન્ટેન કરશે હવે.
હવે આ બગીચામાંથી હું મુક્ત થઈ ગયો. કંઈ જરૂરિયાત હોય મારું કામ હોય તો મને ફોન કરે, વાત અલગ છે, બરાબર ને?
બાકી
કેરી હા પાક ઉપર છે, એટલે લગભગ અઠવાડિયાની અંદર આ લોકો કેરી વેડી પણ લેશે, કારણ કે આપણે આ કરતાં એનો કાયમીનો ધંધો છે એટલે એની સ્પીડ વધારે હોય, એનો કાયમીનો વિષય છે, બરાબર છે.
હા, એ તો છે જ.
અને બાકી ઉતારવા વર્ગી ગયો તો કાલે મારે માર્કેટમાં મૂકવાની હતી, હવે એની કેરી ભાવેશભાઈ સવારે માર્કેટમાં મૂકશે.
તમારા જરીક નંબર જણાવી દો કદાચ કોઈને અહીંયા.
98796 50618.
98796 50618 ભાવેશભાઈ. હા, અને કેરી અત્યારે બહુ સારી કેરી છે, મધ્યા વગરની કેરી છે, એક મહીનો ભાગ નથી કે એક જરાય મધ્યો પણ નથી, એકદમ કેરી ચોખ્ખી છે.
ભાવેશભાઈ, ઓકે
અને અત્યારે 800 રૂપિયા અને 1000 રૂપિયા બે ભાવમાં અત્યારે કેરીમાં આપે છે. A1 કેરી છે, 1000 રૂપિયા બોક્સ મળે છે, અને સેજ નાનું ફળ હોય 800 રૂપિયા બોક્સ મળે છે. પણ કેરી 100% પાકી જાય એની જવાબદારી, અને આના જેવી મીઠાશ નહીં મળે એની જવાબદારી.
ઓકે.
આ જો પક્ષી ખાધેલી, ખાલી કલર જો, આખી કેરી લીલી જ છે ને, કલર જો, આને કહેવાય કેસર.
હમ હમ હા,
સ્પેશિયલ આઈજી નું હે. હે
જમ્બો તો ચાર કેરી જ હતી જમ્બો.
આ ભાઈ ચારે ચાર ઈ.
સ્પેશિયલ આઈજી નું બોક્સ. <laughs> એટલે હરેશભાઈ કે કેસર જ છે.
આ જમ્બો નથી, આ એક જમ્બો નથી.
આ
આ જમ્બોની ચાર કેરી હતી કઈ ગઈ? ઓહો, બધા લેવું લઈ લે, ઉભા ઉભા કેરી નહીં લઈ લે તું.
ને મેં લીધો હતો
ભરત કાકા આવું.
હા તો મારે તો તમે કેસર કેરી જો, ઓરિજિનલ કેસર કેરીનું વજન એક જ કેરી 508 ગ્રામ,
અડધો કિલો,
446 ગ્રામ.
400.
બેસ્ટ કેરી જે સારી હોય એ તમને કહો 10 કિલોના ખોખાની અંદર 18થી 19 નંગ, ક્યારેક 20 નંગ કે 22 નંગ લગીને આવે. આ બેસ્ટ કેસર કેરી છે. આ છે એ જમ્બો છે.
હમ
જમ્બોની ઓળખ આ અહીંથી વરેલી આવે. જમ્બો કેસર કેરી છે, અહીંથી વરેલી આવે. આ ઓરિજિનલ કેસર છે, આ વરેલી ના હોય.
હમ
આ જમ્બો જોઈ લો, બંનેનો ફરક.
આથી વળેલી.
આ વળેલી આવે, આ વળેલી ન આવે. જમ્બોનો મારે 3 થી 4 નંગ જ જમ્બો હતા. આ પણ કેસર કેરી જ છે બધી. આ જમ્બોનું ફળ, જમ્બોની ઓળખ જોઈ લેજો.
હમ
જમ્બો ખાવામાં કેસર જેટલી મીઠી હોતી નથી, દેખાવામાં મોટી હોય છે પણ ખાવામાં એવડી મોટી મીઠી હોતી નથી. કેસર કેસર કેરી જુઓ તમે માર્કેટમાં તમે લ્યો કેવી હોય, પીળી પીળી રેડ જેવી હોય.
પીળી એકદમ,
આ કેરી કેવી છે? છે આખી ગ્રીન.
હા,
આ ખાલી કાપીને બતાવું તમને આખી કેરી. બોલો, હું બોલવાનું થાય? ઉભા રહ્યો, હજી કાપીને બતાવું. કેસર કોઈને માણસોને ખબર જ નથી કેરી ક્યારે ખવાય ને કઈ રીતના પકવેલી કેરી ખવાય. એમાં માણસો એમ કે ભાઈ કેરી ન ખવાય ને કેરીથી આપણે ઓલું થાય ને ઓલું થાય ને, આ કેરી ખાવ.
100%.
આ લ્યો કલર લઈ લ્યો. આ પાક ખાવ કાચી કેરી છે. ચલો થઈ ગયા, લાવ બીજી. આ મેં તમને વકલું બતાવ્યા હતા ને, એમાં મળે ને એના કરતાં સારો કલર તો હજી પકવા પહેલાંનો હોય. આ જોઈ લ્યો, આ કેરીને પકવવાની છે હજી, બાકેલી કેરી નથી હજી આ.
વન પગની સીઝન તો
હા, હજી એક બે દિવસ રાખી હોય એટલે એકદમ.
હા, આ પ્યોર હાખી નથી, જોઈ લ્યો.
હા, હજી કાચી અડધી.
આનો કલર જોઈ લ્યો.
હું હવે
હવે તમને આ ટેસ્ટ કરાવીશ વખતજીભાઈ, તમને આ કેરીનો ટેસ્ટ કરાવીશ.
હમ
11 વાગે
હા લ્યો, લાવો તમારો મોબાઈલ મને આપો ને તમે ખાઓ. જે હકીકત હોય એ જ કહેજો, કે સારું લગાડવાનું બોલવાનું થતું નથી.
એકદમ હાકર જેવી હો.
માર્કેટમાં મળ્યા
કાલ હોતી ખાઈ જવાનું મન થાય.
છાલ હોતી ખાવ તો એવી જ મીઠી લાગશે. આ સફેદ પથ્થરનો કમાલ છે મોટા ભાઈ.
100% મીઠાઈ
સફેદ પથ્થરમાં જે કેરી થાય ને આ મીઠા કેસર કેરી તો આપણે નાનપણથી ખાતા આવીએ.
માર્કેટમાં ન જડે આવી.
આ વસ્તુ મળે
અહીંયા પછી વળી ના
એકવાર
તમે 12
કઈ ઘટે નહીં ભાઈ.
ના ભાઈ, તુંય ખાય એકાદી.
15 તો હવે લેવા જાય ને 2 5
એ હવે યાર પછી આવું કરું.
મમર જાય તમારે નહીં આવે.
આનું ફળ નાનું રહી ગયું આવતું ભાઈ.
આ કેરી અલગ પ્રકારની દેખાય. એમાં શું છે?
આ કેરી મેં તમને કીધું ને, બધા માન્યતા દેશી એટલે દેશી. આ દૂધ પીળો કહેવાય, દૂધ પીળો.
દૂધ પેડો.
અને આનો ચાહક વર્ગ છે ને એ આખો અલગ છે. આ કેરીનો ચાહક વર્ગ છે ને એ આખો અલગ છે. નામ ઉપર તમે સમજી શકતા છો, દૂધ પેળો.
દૂધ જેવી
થાબડી દૂધ ખાતા એને કેવી મીઠાશ આવે, એવી મીઠાશ દૂધ પેળો.
એવી મીઠાશ આવે.
ઘણા મારી પાસે એવા ગ્રાહક મિત્રો, આપણે હગાવાલા કુટુંબમાં મારા મિત્રો એવા છે જે લોકો એમ કહે છે કે ભાઈ ભરતભાઈ તમે કેદી બગીચો ઉતારો, મારા માટે દૂધ પેળો રાખજો.
હા હા
આ વખતે કુદરતી અતિ ઝાડ પડીને કારણે સાઈઝ થોડીક નાની છે. તમને એમ લાગતી સાઈઝ તો બહુ મોટી છે, આનાથી પણ મોટી સાઈઝ થાય એની, આનાથી પણ મોટી સાઈઝ થાય.
હા, આનાથી.
અને એનું આવરણ જોઈ લો, તમને પાંદડા દેખાય, મોબાઈલમાં બતાવી શકતા હોય તો છેટ લગી ઝૂમ કરીને તમે જોઈ લો, કેરીને આવજો આમ જોઈ લો તમે ખાલી છેટ લગી તમે કેરી જો એમાં.
જે ખાવા ખાતર ખાતા હોય એને ખબર નહીં હોય, પણ કહી શકાય ને કે મેંગો લવર હોય ને એમને કે આ બધી વસ્તુને ખ્યાલ હશે.
હા,
કોમેન્ટ કરીને જણાવજો એટલે અમને પણ ખ્યાલ પડે કે તમે આમાં કેરી બાબતમાં કેટલા જાગૃત છો.
એટલે અમને ખબર પડે કે કેરીની જાણકારી કેટલાક લોકો પાસે છે.
જો તમને આમ હસતા હોય, દાંત કરતા હોય ને એવા આંબા ઘણી જગ્યાએ તમે જાઓ ને તો આ આંબાનું રૂપ જોઈને તમને એમ લાગે કે આને શું થઈ ગયું કે તમને ગમે નહીં.
100%.
આવો એ એક કેરી તમને હજી બીજી બતાવું. હવે એક આ કેરી બતાવું. આ લુરખો જો, આ વસ્તુ તમને ક્યાંય નહીં જોવા મળે. આવો જોઈએ કે આ બાજુ બીજો લુરખો છે. આંબો કે ગયા વખત કરતાં હજી થોડોક ઓછો આવ્યો છે, પણ આ જે વસ્તુ બતાવું છું ને આ વસ્તુ તમને કંઈ જોવા નહીં મળે. આવો, આ નેચરલ વસ્તુ જોઈ લ્યો. ઉભા રહ્યો. કેટલી કેરી છે ગણીને કયો એકમાં.
8 કેરી જેવું છે,
જો આ 3, 3 ને 2 5, 5 મારા હાથમાં છે. નીચે કેટલી?
9 કેરી.
9 કેરી. 9 કેરીનો લુરખો જોઈ લ્યો. આ વસ્તુ તમને જોવા નહીં મળે કે કેરી સિંગલ સિંગલ જ જોવા મળશે.
આ નો મળે, કેમ કે મોસ્ટ ઓફ તો વજનથી બે થી ત્રણ હોય તો વજનથી એક એક.
મેં તમને કીધું આખા બગીચામાં કેરી પાકી છે, આ કેરી નહીં પાકે.
હે
આ કેરીનું નામ છે અહાડીઓ.
આહાડિયો.
આ અહાડ મહિનામાં જ કેરી પાકે.
હે
સૌથી છેલ્લે કેરીની સિઝન પૂરી થાય, છેલ્લામાં છેલ્લી કેરી ખાવાની હોય તો અહાડિયાની. આ જોઈ લો, એક લુરખામાં 9 કેરી. તમે આ જો, આ વસ્તુ તમને જોવા જ નહીં મળે ક્યાંય.
હા હા,
હોય નાની નાની કેરી હજી ક્યાંક જોવા મળે, પણ એવડી સાઈઝ અને એક જ ઓલામાં તમને કીધું 9 કેરી હોય.
બધી હા
આ લુરખો જોઈ લો.
લુડખામાં જ આખી. મિત્રો, આપણે ભરતભાઈના બગીચા મેં ખુદે નહોતી જોયેલી ને એવા પ્રકારની કેરીઓ આજ જોવા મળી, અલગ અલગ પ્રકારની.
લગભગ 20 થી 22 જાતની કેરી મારા બગીચાની અંદર છે. કેરી છે, કાંઈ પાસે જ્ઞાન વધારે છે, એટલા માટે એને ત્યારે પસંદગી કરવા ગયા હતા ત્યારે બધા પાસે વ્યવસ્થિત જોઈ જોઈને જ કેરી લીધેલી છે. આપ જોવા ફરજો બધા.
આ કેટલા વર્ષ જૂનો હોય છે?
આ બગીચો મારે ટૂંકમાં 30 વર્ષ થયા. આજનો છે 30 વર્ષનો છે, પછીનો છે લગભગ 20 થી 25 વર્ષ થયા. અને અત્યારે આપણે જે ચાલીને જઈ રહ્યા છીએ આ લગભગ 12 વર્ષ પહેલા આંબા વાવેલા છે, 12 થી 15 વર્ષ આસપાસ થયા છે. આ છેલ્લે વાવેલા.
તો આપણે કેરી વિશે ખૂબ સારી માહિતી મળી છે. તમને જો વધારે માહિતી આમાં અમને જે કેરીઓ બતાવી એના વિશે ખબર હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને કોઈને પણ કેરીઓ જો લેવી હોય તો તમે અહીંયા આવીને લઈ શકો છો, એ લોકો બોક્સમાં વેચે છે. કેરીઓની જે માહિતી હતી એ અહીંયા પૂરી કરીએ છીએ.
કેટલીક વાર કરાવીએ.
આ ભાઈ ગયા.
અરે એમ નથી, A1 ક્વોલિટીનો માલ ભર્યો હોય. વાંધો નહીં.
બગીચાની મુલાકાત લઈ લીધી, કેરીઓની અલગ અલગ જાત આપણે જોઈ અને હવે ઘરે જઈએ છીએ. બ્લોગ હવે આપણો અહીંયા આપણે પૂરો કરીએ છીએ. તમને આ બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો. કેરીની જાત વિશે જાણતા હોય તો પણ અમને જણાવજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ કોઈ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી. ગમે તો સૌને કહેજો, ના ગમે તો અમને કહેજો.